નમસ્કાર, અમારે સદાયને માટે વંદનીય અમારા આદરણીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ 24/10/2025. તો આજના આપણે પેન્શન સમાચારમાં વાત કરવાના છીએ. કેન્દ્રનાં ધોરણે ગુજરાત સરકારે પણ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને આપી છે આ બે મોટી ભેટો. તો મિત્રો, કયો ભેટો બે આપી છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું, એટલે વીડિયો તમે ખાસ કરીને અંત સુધી નિહાળી લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો કર્મચારીઓના પેન્શન નિયમો. તો કર્મચારીઓ માટે એક સારા સમાચાર છે. તો જો તેઓ 10 વર્ષ પહેલાં નોકરી છોડી દે તો પણ તેઓ પેન્શનથી વંચિત રહેશે નહીં. તો ઈપીએફઓ સાથે સંકળાયેલા કર્મચારીઓ માટે આ એક રાહતના સમાચાર છે. જો કે આ માટે એક શરત પણ રાખવામાં આવી છે કે તેમણે 12 મહિનાની અંદર બીજી નોકરીમાં જોડાવવું પડશે. તો આનાથી તેમની જૂની સેવાનો સમયગાળો પણ નવી સેવામાં જોડાશે. તો અગાઉ નોકરી છોડ્યાના 2 મહિના પછી સેવા વિરામ માનવામાં આવતો હતો. તો હવે આ નિયમ મુજબ જો તેઓ પહેલી નોકરી છોડ્યાના 2 મહિના પછી સેવામાં જોડાય છે તો પેન્શન પર કોઈ અસર થશે નહીં. તો આ નવા નિયમ પછી કરોડો કર્મચારીઓને તેનો લાભ મળશે. તો તમને જણાવી દઈએ કે ઈપીએફઓ સાથે સંકળાયેલા કર્મચારીઓને 10 વર્ષની સેવા પૂર્ણ કર્યા પછી 58 વર્ષની ઉંમરે પેન્શન આપવામાં આવે છે. તો દેશભરની કંપનીઓ અને સંસ્થાઓમાં કરોડો કર્મચારીઓ ઈપીએફઓ સાથે નોંધાયેલા છે. તો ઈપીએફઓમાં કર્મચારી અને નોકરીદાતાના શેર જમા કરાવવા પર દર મહિને એમ્પ્લોયરનો લગભગ 4% હિસ્સો પેન્શન ફંડમાં જમા કરવામાં આવે છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો ઈપીએફઓમાં ફેરફારથી મોટી રાહત. ઈપીએફઓમાં જોડાયેલા જે ફેરફારો થયેલા છે તે હેઠળ હવે કર્મચારીઓ નોકરી છોડ્યા પછી તેમના પીએફના 75% ઉપાડી શકે છે. જોકે પહેલાં નોકરી છોડ્યાના 2 મહિના પછી સમગ્ર 100% પીએફ ઉપાડવાનો નિયમ હતો, પરંતુ હવે ઈપીએફઓએ પીએફના 25% રોકવાનો નિયમ લાગુ કર્યો છે. તો આ ઉપાડવા માટે કર્મચારીઓએ 1 વર્ષની રાહ જોવી પડશે. તો જો કોઈ ફરીથી નોકરીમાં જોડાવાનું નક્કી કરે તો 12 મહિનાની અંદર ફરીથી પીએફ સેવા ડેબિટ કરવામાં આવશે. જોકે પીએફના 75% ઉપાડ માટે કર્મચારીઓએ નોકરી છોડ્યા પછી 2 મહિના રાહ જોવી પડશે નહીં.
તો આ રકમ નોકરી પછી ગમે ત્યારે ઉપાડી શકાય છે. તો એક વર્ષ માટે 25% રકમ રોકવાનો મુખ્ય હેતુ એ છે કે કર્મચારીઓ પોતાનો વિચાર બદલે તો તેમની સેવાઓ સમાપ્ત ન થાય. તો એક વર્ષની અંદર બીજી નોકરીમાં જોડાવાથી પેન્શન માટે સેવા વિરામ ટાળી શકાશે અને કર્મચારીઓને પેન્શનનો લાભ આપી શકાશે. તો ત્યારબાદ વાત કરીએ તો પેન્શનની ગણતરી માટેના નિયમોમાં ફેરફાર. તો કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠને પેન્શનની ગણતરી કરવાના નિયમોમાં ફેરફાર કર્યા છે. તો આ ફેરફાર પેન્શનરો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. તો પહેલાં પેન્શનની ગણતરી છેલ્લા પગારને આધારે કરવામાં આવતી હતી, જ્યારે હવે પેન્શનની ગણતરી સરેરાશ 5 વર્ષના પગારને આધારે કરવામાં આવશે. ઉપરાંત પેન્શન મેળવવા માટેની ઉંમર પણ બદલાઈ ગઈ છે. તો પહેલાં પેન્શન ઉપાડવાની ઉંમર 58 વર્ષની હતી, તો અભિષેકને બદલીને 50 વર્ષ કરવામાં આવી છે. જો કોઈ વ્યક્તિ વહેલું પેન્શન લેવા માગે છે તો તે 50 વર્ષની ઉંમરે પેન્શન માટે અરજી કરી શકે છે. જો કે વહેલું પેન્શન લેવાથી પેન્શનની રકમમાં ઘટાડો થશે. ત્યારબાદ વાત કરીએ તો પેન્શનનો દાવો કરવાના નિયમો પણ બદલાયા છે. ઈપીએફઓ કર્મચારીઓએ તેમની સેવા અપડેટ રાખવી પડશે, જેથી લોકોને પેન્શન મેળવવામાં કોઈ મુશ્કેલી ન પડે. તો આ ક્રમમાં પેન્શન દાવા સંબંધિત નિયમોમાં પણ ફેરફાર કરવામાં આવ્યા છે. તો હવે કર્મચારીઓ માટે ફોર્મ ભરવાનું અને દસ્તાવેજ અપલોડ કરવાનું સરળ બન્યું છે. તો આ પ્રક્રિયા વેબસાઇટ અથવા તો મોબાઈલ એપ્લિકેશન દ્વારા પૂર્ણ કરી શકાય છે. તો આ માટે હવે કર્મચારીઓને લાંબી કતારોમાં ઊભા રહેવાની જરૂર રહેશે નહીં. આ સાથે પેન્શન મર્યાદા પણ વધારવામાં આવી છે. તો પહેલાં આ તત્વ 7.30 હજાર રૂપિયાનું હતું, જેને હવે વધારીને 15,000 રૂપિયા કરવામાં આવ્યું છે. તો આવી સ્થિતિમાં જો તમારો પગાર વધારે છે તો નિવૃત્તિ પછી તમને મહત્તમ 15,000 રૂપિયા સુધીનું પેન્શન મળી શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.